છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના કદવાલ ગામે ઢોલ નગારા સેહનાઈના તાલે આન બાન શાનથી તાજિયાનું જુલુસ નીકળ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં હિન્દુ, મુસ્લિમ અને તાજિયાના ભક્તો ખુશીથી ઝૂમતા નજરે પડ્યા હતા. તો પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે કદવાલ વિસ્તારના મુખ્ય ડેમ ભાભરમાં તાજિયાની નાની મોટી પ્રતિમાનું વિસર્જન કરવામાં આવ્યું હતું. તો ભારે ઉત્સાહ અને ભક્તિભાવપૂર્વક કદવાલ વિસ્તારમાં તાજિયા ઉત્સવની પૂર્ણાહુતિ થઈ હતી. તો કદવાલ નગરમાં કસબા ફળિયામાં તાજિયાનું જુલુસ નીકળ્યું હતું. તો કસબા ફળિયાથી નીકળી તાજિયાના ગેબનશાહ બાવાની દરગાહ શરીફ પર લઈ જવામાં આવ્યા હતા. કદવાલ નગરમાં તાજિયાના જુલુસમાં આખું ગામ નારાઓથી ગુંજી ઉઠ્યું હતું. તો યા હુસેની યા અલીના નારાઓથી અને ઢોલ નગારા અને નોબત શહેનાઈની ધૂનથી સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. તે બાદ તાજિયાનો જુલુસ કદવાલ ચોકડી પરથી નવાપુરા અને કંદવાલના મુખ્ય ડેમ ભાભર લઈ જવામાં આવ્યો હતો. ભાભર ડેમ ખાતે પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે તાજિયાનું શાંતિપૂર્ણ વાતાવરણમાં વિસર્જન કરવામાં આવ્યું હતું. તાજિયા વિસર્જન દરમિયાન કદવાલ પોલીસ સ્ટેશનના પીએસઆઈ કે કે પરમાર તથા પોલીસ સ્ટાફ સહિત હિન્દુ મુસ્લિમ સમાજના અગ્રણીઓ હાજર રહ્યા હતા, જેમાં કદવાલ પંચાયતના સરપંચ રૂજલીબેન તથા છોટાઉદેપુર જિલ્લા પંચાયતના માજી ઉપપ્રમુખ રમણભાઈ બારિયા તથા કદવાલ તાલુકા પંચાયતના માજી સદસ્ય નરેશભાઈ બારિયા અને કદવાલ હુસૈની કમિટીના નવયુવાનો ઉપસ્થિત રહ્યા હતા. ઇરફાન મકરાણી સાથે CN24 news, Kandwal.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.